નમસ્કાર દોસ્તો, સ્વાગત છે વિડીયોની અંદર. તો મિત્રો, આપ સૌને પહેલાં તો જય સોમનાથ. આજના સરસ મજાના ઉત્તરાયણના તહેવાર વતી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. કેમ કે આજનો દિવસ છે બધાયનો છે, એમ આમ ગણો ને તો ખેડૂત માટે તો આમ સારામાં સારો દિવસ કહેવાય છે. કેમ કે છે ને આજે છે ને સૂર્ય છે ને એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે આજે મકરસંક્રાંતિ નામથી ઓળખાય છે આજનો દિવસ 14 જાન્યુઆરી. તો મિત્રો, આપ સૌને ઉત્તરાયણની ખૂબ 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 શુભકામનાઓ પાઠવું છું. અને મિત્રો, બીજી વાત કે આજે છે ને અમારા ખેડૂતને કેવું હોય ખબર છે? છે ને આજે દાન કરવાનું હોય છે, ગાયોને નીંદ નાખવાની હોય છે, પછી પક્ષીઓને છે શણ નાખવાની હોય છે, અને પતંગ ઉડાડવા માટેનો ખૂબ જ આમ શોખ હોય છે. એના આ બધું આજે શોખ પૂરો કરતા છે. એક તો છે ને પતંગ ઉડાડવા માટેનું મહત્ત્વ શું છે ને એ હું તમને કહું ને તો છે ને પતંગ ઉડાડવું છે ને એટલે આમ આકાશમાં ઉડે એટલે સૂર્ય છે ને એ મકર રાશિમાં પ્રવેશ કરતો હોય છે. માટે છે ને આપણે આમ ઉપર જોવીને તો પતંગ આમ ઉપર જોવી એટલે છે ને આપણે છે ને એ આંખોનું પ્રકાશ, સૂર્યનો પ્રકાશ છે આપણી આંખમાં પડે છે અને અમુક અમુક ઘણા બધા રોગ હોય છે એને નષ્ટ કરે છે. માટે લોકો ઉત્તરાયણ મનાવતા હોય છે. અને ખાસ કરીને આજે છે ને ગાયોને બધા અમારા ગામડાની અંદર છે ને એ નીણ નાખતા હોય છે. તો આવું બધું અમારા ગામડાની અંદર બધું આવી રીતના તહેવાર ઉજવવામાં આવે છે. તો કાલના વિડીયોની અંદર આપણે બીજી કંઈક વાત કરીશું. તો આજનું આટલું જ હતું. આપને મારી ચેનલ વતી, આપણા Khatedar ni kheti YouTube channel વતી આપ સૌનું અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.